ઓ દિલમાં મારા તારી યાદો છે ભરી, રાહ જોઈ જોઈ આંખ રડે પડી.
એ એ તો નમસ્કાર મારા ભાઈઓ ભાઈઓ હાલમાં જે વિડીયો વાયરલ થયો છે, આ વિડીયો જોઈને હર કોઈ મિત્રો હેરાન છે, કારણ કે મિત્રો હાલમાં જ એક શીતલબેન ઠાકોરનો એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયો ક્યાંનો છે એ પણ મિત્રો તમને ફૂલ માહિતી આ વિડીયોમાં આપવાનું છું અને આ વિડીયો તમને મારા ભાઈઓ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું, એટલા માટે વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બને રહેજો. એ પહેલાં મિત્રો બધાને મારા તરફથી સોરી, કેમ કે મિત્રો થોડા દિવસથી હું કામમાં હતો એટલે વિડીયો નહોતો આવતો, એટલા માટે બધાને સોરી. તો મિત્રો સમય સંજોગે આપણે એ વાત જવા દઈએ છીએ અને તમને હાલમાં જણાવી દઉં કે મિત્રો હાલમાં ગુજરાતમાં એટલા બધા ગુજરાતી કલાકારો છે કે વાત જ છોડી દો, પરંતુ હાલમાં બેન જે આપણે બેન વિશે વાત કરીએ શીતલબેન ઠાકોર વિશે, તો શીતલબેન ઠાકોરને લઈને મિત્રો હાલમાં એક વિડીયો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોમાં મિત્રો આ બેને જે ગીત ગાયું છે ને એ ગીતના વખાણ કરો એટલા ઓછા છે, કારણ કે મિત્રો આ ગીતમાં આ બેનનો રાગ જે છે ને એ અલગ જ ટાઈપનો છે. અને આ ગીત જોઈને તો મિત્રો મોટા મોટા કલાકાર એટલે કે જિગ્નેશભાઈ કવિરાજ ઉપરાંત રાકેશભાઈ બારોટ અને ગીતાબેન રબારીએ પણ મિત્રો આ બેનના વખાણ કર્યા છે એવા સમાચાર પણ મળી રહ્યા છે. પરંતુ મિત્રો સમય સંજોગે આપણે એ વાત જવા દઈએ, પરંતુ આપણે તમને વિડીયો બતાવવાની તૈયારી કરવાના છીએ, એટલા માટે મારા ભાઈઓ વિડીયોને ખાસ આ વિડીયો સારો લાગે તમને તો વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમને એક વિનંતી કરું કે બેન વિશે તમને આ અવાજ કેવો લાગ્યો બેનનો એ ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મને તો મિત્રો આ બેનનો વિડીયો ખૂબ જ સરસ લાગ્યો એટલા માટે તમારી સાથે શેર કરી રહ્યો છું, પરંતુ તમને સારો લાગે તો આ વિડીયો તમારા સગા સંબંધીઓને ભાઈ બહેનોને બધાને શેર કરી દેજો મારા ભાઈઓ. અને એ પહેલાં તમને જણાવી દઉં કે હાલમાં આ બેનનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને આ વિડીયોમાં મિત્રો ખાસિયત એ છે કે મિત્રો આજ સુધી આવું ગીત તો ક્યારે પણ કોઈ પણ કલાકારે નથી ગાયું. તો મિત્રો હવે આપણે ટાઈમ બગાડતા નથી તમારો અને વિડીયો જોઈ લો.
તું તો રહ્યો કે મને એકલી મેલી, તારા વગર મારી જિંદગી જિંદગી નથી. અરે હો.
વગાડો.